એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલા મહેન્દ્ર ફાર્મ ખાતે વિવાદ થયો છે. શીલજ વિસ્તારમાં આવેલા મહેન્દ્ર ફાર્મ ખાતે વિવાદ જોવા મળ્યો. હોળી રમવા મંજૂરી ન મળતા આયોજકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને વિવાદ વધુ ઉગ્ર બન્યો હતો. વિવાદ વધતા પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડતા થયા હતા અને સ્થળ પર પહોંચ્યા હતા. મામલો થાળે પાડવાની કોશિશ કરી હતી. પીઆઈની હાજરીમાં ધૂળેટી પાર્ટીની શરૂઆત થઈ હતી. જોકે પીઆઈ કક્ષાના ઉચ્ચ અધિકારીઓને બેસાડી રાખવામાં આવ્યા હોવાની પણ જાણકારી મળી. અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલા મહેન્દ્ર ફાર્મ ખાતે આ વિવાદ જોવા મળ્યો હતો અને વિવાદ વધુ ઉગ્ર બનતા જ પોલીસની ટીમ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. બંને પક્ષને સમજાવવામાં આવ્યા અને મામલો થાળે પાડવાની કોશિશ કરવામાં આવી. વિવાદ એટલો વધ્યો કે પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને દ્રશ્યો પણ જોવા મળ્યા હતા કે બંને પક્ષના આગેવાનોને સમજાવવામાં આવ્યા હતા. મહેન્દ્ર ફાર્મના આયોજકને ધૂળેટી રમવાની મંજૂરી આપવામાં આવી ન હતી, જેના કારણે વિવાદ વધુ ઉગ્ર બન્યો. જોકે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થળ પર પહોંચીને બંને પક્ષને સમજાવવાનો પ્રયાસ કર્યો અને સમજાવટથી મામલો થાળે પડ્યો હતો અને ધૂળેટીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, મહેન્દ્ર ફાર્મમાં પહેલા તો વિવાદ થયો, આયોજકને ધૂળેટીનું જે આયોજન કરવામાં આવ્યું હતું તે રદ કરવાનું કહેવામાં આવ્યું, મંજૂરી ન આપવામાં આવી અને પછી તો મામલો થાળે પડ્યો. આ ઘટના અંગે માહિતી આપશો?
જી ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો શીલજ ખાતે આવેલા જે મહેન્દ્ર ફાર્મ છે ત્યાં આગળ હોળી ધૂળેટીની ઉજવણીના પર્વનું આયોજન છે તે ઇવેન્ટ મેનેજર દ્વારા કરવામાં આવ્યું હતું અને જે ઇવેન્ટ ઓર્ગેનાઇઝર છે તેઓ સવારે નવ વાગ્યાનો જે ઓર્ગેનાઇઝરનો ટાઈમ છે તે આપવામાં આવ્યો હતો. નવ વાગ્યાના સમયે જે પબ્લિક છે તે પબ્લિક સાતસોથી આઠસો રૂપિયાનો જે પાસ છે તે ખરીદીને અહીંયા પહોંચી હતી, પરંતુ ઇવેન્ટના કોઈ પણ જે મેનેજર લોકો છે તે અહીંયા જોવા નતા મળતા, એટલે તમામે તમામ જે પબ્લિક છે તે અહીંયા રોષે ભરાઈ હતી. જે સાતસોથી આઠસો રૂપિયા ખરીદીને આવેલી પબ્લિક છે તે ઇવેન્ટ કરનારના જે લોકો તરફથી કોઈ પણ જાતનો પ્રત્યુત્તર ન મળતા જે પબ્લિક છે તે રોષે ભરાયેલી જોવા મળતી હતી ને રોષે ભરાયા બાદ મામલો બીચક્યો હતો. ત્યારબાદ જે બોપલ પોલીસ છે તે બોપલ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી ને ઘટના સ્થળે પહોંચ્યા બાદ જ જે મામલો છે તે થાળે પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એટલે કે બોપલ પોલીસને વચ્ચે પડવું પડ્યું હતું ને બોપલ પોલીસ દ્વારા જે છે તે લોકોને પ્રશ્નોનો હલ પણ કરવાની વાત કરવામાં આવી હતી. આપણી પાસે સીધા મહેન્દ્ર ફાર્મના જે માલિક છે તેમની સાથે વાત કરીશું કે રાહુલભાઈ, શું ઘટના બની હતી? સવારે તમે પણ અહીંયા હાજર હશો, કઈ રીતની ઘટના હતી?
અ, એમાં એવું હતું કે એમાં એ લોકોની ઘણી એવી પરમિશનો નથી હોતી એમાં, એટલે પછી ત્યાંથી પોલીસ સવારે બોપલ પોલીસ આવી અને બધો મામલો થાળે પાડ્યો અને બધી પબ્લિકને અહીંયાથી મોકલી દીધી. એમ બાકી આપણે જે ઇવેન્ટવાળાને જેને આપેલું છે એમનું નામ બિજરાજસિંહ રાણા છે, એ લોકોને મંગલ ઇવેન્ટ.
બીજી વાત એ કે સવારે નવ વાગે અહીંયા કેટલી પબ્લિક ભેગી થઈ હતી, પોલીસે આવીને કઈ રીતની કાર્યવાહી કરી હતી?
સવારમાં તો પબ્લિક ઓવર હતી આમાં અને વધારે પડતી હતી અને બૂમા બૂમ પણ વધારે હતી કે નવ વાગે સ્ટાર્ટિંગ આ લોકોએ ટાઈમ આપ્યો હતો, પણ કંઈ સગવડ એ બરાબર હતી નહીં એવી બધી કંઈ.
જી, ચોક્કસથી જે ફાર્મ હાઉસના માલિકો છે તેઓ કહી રહ્યા છે કે જે ઇવેન્ટ છે મંગલ ઇવેન્ટ, તે મંગલ ઇવેન્ટ દ્વારા જે પ્રકારની અગવડતા છે તે લોકોને પડી હતી અને જે ઇવેન્ટના ઓર્ગેનાઇઝર છે, જે હોળી ધૂળેટીના કાર્યક્રમના ઓર્ગેનાઇઝર છે બ્રિજરાજસિંહ રાણા, તેને પણ GSTVએ પ્રશ્ન કર્યો હતો, પરંતુ તે લોકો મીડિયાને પણ કંઈ બોલવાનો ઇનકાર કર્યો હતો. અને ત્યારબાદ બોપલ પીઆઈ બીટી ગોહિલ છે તેઓ પણ આ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના થાળે પાડવાની જે કામગીરી છે તે કરવામાં આવી હતી. ત્યારબાદ બીટી ગોહિલને પણ GSTVએ જ્યારે પ્રશ્ન કર્યો હતો ત્યારે બીટી ગોહિલે કહ્યું હતું કે હું તો ખાલી ચેકિંગ માટે નીકળ્યો છું, આવી કોઈ પણ જાતની અહીંયા ઘટના નથી બની. અહીંયા કેટલાક લોકો હોળી રમવા આવ્યા હતા, તે લોકો સાથે પણ GSTVએ વાતચીત કરી ત્યારે તેઓએ કહ્યું કે સવારે નવ વાગ્યાના અમે અહીંયા પહોંચ્યા છે, પોલીસ પણ અમારી વાત જે છે સાંભળતી નથી. પોલીસને અનેકવાર રજૂઆતો કરી, પરંતુ જે ઇવેન્ટ ઓર્ગેનાઇઝરના લોકો છે તે લોકોની જ વાત સાંભળવામાં આવી રહી છે. અમારે અહીંયાથી નીકળી જવા માટે પણ પોલીસ અનેકવાર કહી રહી છે, પરંતુ અમારા પૈસા પાણીમાં જાય તેવી વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવી હતી. એટલે કે ઇવેન્ટ મેનેજર છે તે અત્યારે હાલ અંદર બેઠા છે, પરંતુ મીડિયાથી ભાગી રહ્યા છે. મીડિયાને કોઈ પણ જાતનો જવાબ આપવા માટે તેઓ બંધાયેલા નથી તેવી વાત છે ઇવેન્ટ મેનેજરના લોકો છે તે કરી રહ્યા છે. જે બ્રિજરાજસિંહ રાણા છે તેઓ પણ મીડિયાથી દૂર ભાગી રહ્યા છે અને તેમના જે સાથી ઇવેન્ટના જે આયોજકો છે તે તમામે તમામ લોકો અત્યારે હાલ મીડિયાના સવાલોથી દૂર ભાગી રહ્યા છે. પરંતુ જે પ્રકારે અહીંયા હજારથી પણ વધુ જે પાસ છે તે વેચાયા હશે, એટલે કે સાતસો રૂપિયાનો એક પાસ હતો, સાતથી આઠ લાખ રૂપિયા પબ્લિક જોડેથી જે ભંડોળ છે તે ભેગું કરી લેવામાં આવ્યું અને ત્યારબાદ અહીંયાથી રફુચક્કર થઈ જવાના સમાચાર પણ સામે આવ્યા હતા. ત્યારબાદ પોલીસ આવ્યા બાદ અચાનકથી જે આયોજકો છે તે સામે આવ્યા અને પોલીસે મામલો થાળે પાડ્યો હતો. ત્યારબાદ પોલીસ પરવાનગી પીઆઈ પોતે અહીંયા આવ્યા ત્યારબાદ આપવામાં આવે છે, ત્યાં સુધી પોલીસની અંદર અરજી આપવામાં આવી છે ત્યાં સુધી પોલીસ પરવાનગી ન આપવામાં આવી, પરંતુ પીઆઈ પોતે બપોરે બે વાગ્યાની આસપાસ Bopal P I B T Gohil Mahendra farm ખાતે આવે છે અને ત્યારબાદ આયોજકોને કહે છે કે તમે હવે ચાલુ કરી શકો છો, તમારી જે ઇવેન્ટ છે તે તમે ચલાવી શકો છો. અગાઉથી પણ પરમિશન માંગવામાં આવી, પરંતુ પરમિશન કેમ ના આપવામાં આવી તે પણ એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. એટલે કે કહી શકાય કે જે હોળી રમવા આવેલા જે લોકો હતા તે લોકો નિરાશા સાથે અહીંયાથી પરત ફરેલા જોવા મળ્યા હતા.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.